ગૌરવ વાલા ભલા ઘડીક. હા, હલવા તો દેવી, પણ તમે છે ને, હા બાબા, ના ના વાંધો નહીં, તમ તારે હશે હશે ભાઈ, નીચે બેસી જાઓ વાલા, ઘડીક ઘડીક બેસી જાઓ, બાપુ સંતોની હાજરી છે વાલા. એક તમારા સમાજનું ગૌરવ પૂજ્ય કાનદાસ બાપા, નારાયણ બાપુનું ગામ આંકડિયા, પૂજ્ય કાનદાસ બાપુનું ગામ ભંડારિયા. અને વાલા તમે તમારો સમાજ માનો છો એવું નહીં, અત્યારે જગત આખી એને બાપુ કહે છે. અને સપના તો ઘણા કલાકારોએ ગાઈ નાખ્યા અને હજી ગાઈ છે, પણ જે કાનદાસ બાપુ ગાઈ ગયા છે વાલા, તાકાત નથી હો, કાની કાન છે વાલા. આ સંતોની હાજરી છે ને એમાંય તમારા સમાજમાં આવ્યો છું, કાનદાસ બાપુની યાદી કરી લઉં. કાનદાસ બાપુ દ્વારકા રહેતા ને વાલા, આ અમારા પીપળી પાસુ બાપા, હમણાં હું પ્રોગ્રામમાં ગયો તો પીપળી, અને હું ને ગોંડલિયા બાપુ બે હતા, અને એ બાપુ વાત કરતા મારા વાસુ બાપા કે કાનદાસ બાપુ દ્વારકા ગયા ને એમાં કાંઈક વંડી આગી પાછી સેવકોએ જે કાંઈ કર્યું હોય છે, અને એમાં કોઈ આવીને વાત કરી કે બાપુ આ વંડી થોડીક આગી પાછી છે, ન ચાલે નગર નગરપાલિકા વાળા કે. કાનદાસ બાપુએ ચાવીનો કર્યો ઘા, હાલે કે અંદર મારો બાપ બેઠો છે ભાલાવાળો, એની ત્રણ ટાઈમ સેવા પૂજા કરજે, સાધુ સંતો આવે ને જે કાંઈ ભેટ પૂજા આપજે, અન્નનો ટુકડો આપજે, એમ કરીને કાનદાસ બાપુ મુંબઈ વી ગયા. આ આ ખરેખર બની ગયેલી ઘટના છે હો વાલા, આને સંત કહેવાય વાલા. આના ઈ તમારા સમાજનું ગૌરવ છે વાલા. એટલે આ ભજન કાનદાસ બાપુનું રજૂ કરું છું, ભાવથી બધાય જે કાંઈ હોય ખાલી થઈ જાય વાલા. આવા પિંગલા ઓ પિંગલા એ રાણીની.
સપના જોને આવી ગયા ને, સપના આણને પંપા કાને કુંડ બાઉ જટાધારી મુજી રે અંગડે અંગડે આવી જોને બબુ. આવા પિંગલા ઓ પિંગલા એ રાણીની સપના જોને આવી ગયા ને, સપના આણને પંપા. બાણું લાખ દૂધે રાણી માણો રે બજા ભર્યા આખું જોણે ભલા. આજ ખાજા ખાજા એક જોરે રાણી જલવા કરો, કપડા પહેરો ઘાય જા. આવા પિંગલા એ રાણીની દાદરી આવી ગયા રે, સપના આળે ઘુમતા રમતો જોગી રે, જોગી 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 રમતો જોગી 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 ક્યાંથી આયો? એ આવી મારી નગરીમાં અલગ જગાયું રે લલાટણું એ બધી બધી બળો રે બાળક રાજાજી, બળો રે બાળક રાજા, માળવો જ રે બડા બળા તણા આખો જોને ભટા. આવો ઘરનો એ ધણી રે બની ગયો બાવલિયો ને પિતા કાઈલા કરને જવા, પિતા કાઈલા કરને જના.
એવા દીકુભાઈ ટપુભાઈ અહીંયા એના ભાઈના શ્રદ્ધાંજલિમાં આવ્યા છે મેહુરભાઈની. એ ત્રણ હજાર રૂપિયા આપીને જે બોલાવે છે, પણ જે અમારે બોલાવવાની છે બોલવાની છે તમારે. બોલીએ મેહુરભાઈ.
વાહ વાહ વાહ.
ધારજીભાઈ ભૂરાભાઈ પાંચસો રૂપિયા આપીને મેહુરભાઈની જે બોલાવે છે. બોલીએ મેહુરભાઈ. એ કનાભાઈ હમુભાઈ પાંચસો રૂપિયા આપીને જે બોલાવે છે. બોલીએ મેહુરભાઈ.
આવો મને ઝીણો ઝીણો, એ હાવ ઝીણો જી ઝીણો ઝીણો નાદ સંભળાઈ, આ ગુરુજી મારા રે છે, આ ગુરુજી મારા રે છે. એની સવારીના, એ જીન સવારીના સુર એ હંભળાજી, આ ગુરુજી મારા રે છે. પરાઈ દાતારને માલતાજ રે લેતા લેતા જાય ઈશ્વરના જના. ગુરુ ગોરખ અરે ગુરુ ગોરખ એ પ્રતાપે પૃથ્વી બોલી જાને, નવખંડ રાખ્યા જના. અમારે બહુ સરસ મજાની એક ફરમાઈશ આપી, લઈ લઉં પેલા. સીતા મંગળ ચાર ફેરા રાઘવની ભરી, સીતા મંગળ ચાર ફેરા રાઘવની ભરી, સપને ન ભાળ્યું સુખ કાયમ દુખણી કાગણા.
દશરથની દીકરા ચાર. ઓ ભાઈ થોડીક શાંતિ રાખો ભલા. દશરથની દીકરા ચાર, અંત વેળાએ એકેય નહીં, એની કર્મની કઠણાઈ કાંધે ચડ્યો ની કાગડા. માં ભગવતી જાનકી, રામ લક્ષ્મણ ભરત ને શત્રુઘ્ન ચારેય નાના હતા ને ન્યાની વાત કરું છું. ઘડીક બે મિનિટ સાંભળજો. અને એ ગેડી દડે રમતા, એમાં માં સુમિત્રા બોલાવા જાય છે, હાલને મારા રામ જમી લે ને બેટા. હા હા, હાલને મારા રામ જમી લે ને બેટા. માં તમે જાઓ અને હમણે હું આવીને જમી લઈશ. માં મારો દાવ બાકી છે, માં હમણે હું જમી લઈશ. માં સુમિત્રા આવતા રહે છે. પછી માં કૌશલ્યા જાય છે, હાલને મારા રામ બેટા જમી લે ને. માં માં હજુ મારો દાવ બાકી છે, હમણે હું આવું ને પછી હું જમી લઈશ, મારો દાવ પૂરો થાય ને પછી હું જમી લઈશ. માં કૌશલ્યા પણ આવતા રહે છે વાલા. એમાં છેલ્લે માં કઈ કઈ જાય છે, કઈ કઈ કે છે, બેટા રામ તું મને બહુ વાલો છો બેટા, હાલને મારા રામ તું જમી લે ને બેટા. માં તમે જાઓ, હમણે મારો દાવ પૂરો થાય ને ત્યારે હું જમવા આવીશ, તમે જાઓ. નહીં, જ્યાં સુધી તું નહીં આવ્યું ને બેટા ત્યાં સુધી હું અહીંયા તારી સામે બેહીશ, અને જ્યાં સુધી તું નહીં ખા ને ત્યાં સુધી હું પણ નહીં ખાઉં. તું તમ તાર દાવ લઈ લે, હું અહીંયા. ત્યારે રામને એમ થયું કે ઓહો, કેટલું બધું મારી ઉપર ભાવ છે, પ્રેમ છે, લાગણી છે. માં સુમિત્રા વિયાઈ ગયા, માં કૌશલ્યા વિયાઈ ગયા, અને કઈ કઈ નહીં. અને એ તો વાલા પરિબ્રહ્મ પરમાત્મા હતા, એક લીલા કરવા માટે આવ્યા હતા. અને એ વખતે રામ ભલે બાળ સ્વરૂપ હતા, પછી એની મગજમાં વિચાર આવ્યો કે અત્યારે ખરો ઘા છે. અને માં કઈ કઈને કહી દઉં કે માં તારે બે વચન માગવાના છે. બચપણમાં આ ઘટના બની ગઈ હતી. ભલે બેટા તું કે કરવા તૈયાર છું, પણ તારે જમવા તો આવવું જ પડશે. તારા ભરતને ગાદી અને મને ચૌદ વર્ષનો વનવાસ આપવાનો છે માં. અને એ વખતે આ તો વાત લાંબી છે વાલા, ટૂંકમાં બતાવું. પછી માં ભગવતી જાનકી, રામ લક્ષ્મણ બધા વનમાં જાય છે અને પાછા ચૌદ વર્ષ વનમાંથી પાછા આવે છે ને ધોબીના મેણાના ખાતર પાછા વનમાં પાછા મૂકવા જાય છે માં ભગવતી જાનકીને સીતાજીને. ત્યારે શું કે છે?
એ લક્ષ્મણ ઘડી કરે, લક્ષ્મણ ઘડી કરે ભારો મારા તમે વીર, ઘોડલાની વાગુ તમે જાલો ને. એ ભાઈ, ચોકલેટું એક હારે દઈ દો ને, આ ઘડીએ ઘડીએ. હા, અમારું અમારી નજર પછી અમારી સુરતા તૂટી જાય વાલા. હા, આ શરણાઈ વગાડતા હોય ને એને લીંબુ નું દેખાડાય. પછી આમાં શું બને? પછી તમને એમ થાય કે આ ભાઈ બોટાદ થી આવ્યા હતા, મજા નો આવી. હે, આવું બને. એ કરવી મારે રાઘવ મારા મનની વાત, એ એ થોભાવી જો રથડો હવે મારું રે. એ જીરે લક્ષ્મણ દીધા રે, દીધા એ દીદાજી. હા બાપુ, હા. લક્ષ્મણ દીધા રે, મને ખાઈ મને બહુ દુઃખ, હેવન મારે દાડા એવી તાવ રે. એ માંડ માંડ જોયા, એ માંડ માંડ જોયા. હા બાબા, અવધનારા પાછા રે વિખૂટા પડા રે, એ પાછા રે વિખૂટા એ પડા રે.
એ જરે લક્ષ્મણ મારા રે, મારા રે એ રખો પાકરી મારું રામ, રામ નારી કો એ કરશી રે. એની સીતાજી વિનાના દિવસો ને રાત, એ વિજણનો એ વાસી રે. લક્ષ્મણ વીરા એ ભવો ભવના એ અમારા જુરે ભરથા, એ રામૈયો ધારે હમરે સુરે. એ દલડે દાદલ કે આજ લાગી ગયા અમને કે રાઘા, ફૂલડા રે માળી અમે શિવ શું, એ શિવ શું, એ શિવ શું. એ પાછા નહીં પડે કોઈ દી, પાછા નહીં પડે કોઈ દી, આવા સંતો પાછા નહીં પડે રે. આવા સતના ધીંગાણે સંતો કોઈ દી પાછા નહીં પડે. આવા સતના ધીંગાણે સાધુ પાછા નહીં, પાછા નહીં, પાછા.
ઉપાધિ એ તું ના કરતો, અરે ઉપાધિ એ તું ના કરતો, હજુ બાપ બેઠો છું, હજુ એ હું બાપ બેઠો છું. સાધુ રે ગુરુ બિન ઘોર અંધેરા, જૈસે મંદિર દીપ કબિન સોના, જૈસે મંદિર દીપ કબિન સોના, નહીં કિસી કા બેરા રે, ગુરુ બિન ઘોર અંધેરા. સાધુ રે. સદગુરુ ભગવાન.